હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. હું ને મીરા એક વાર મથુરામાં ગયા હતા, મથુરામાં ગયા તા ને એક રાત રહ્યા તા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા હતા. ખંભે સિંચણિયા ને હાથમાં છે બેડલા, પાણી ભરવામાં અમે ગેલા ગેલા થયા તા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા તા. ખંભે છે નજણા ને હાથમાં બોગેણા, ગાવડી દોવામાં અમે ગેલા ગેલા થયા તા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા તા. ખંભે રવાયો ને હાથમાં ગોરસણા, છાસુ ફેરવામાં અમે ગેલા ગેલા થયા તા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા તા. મથુરામાં ગયા તા ને એક રાત રહ્યા તા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા તા. મીરા હતા તાલમાં ને હું રે કીર્તાલમાં, સત્સંગમાં જઈને અમે ગેલા ગેલા થયા તા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા હતા. હું ને મીરા એક વાર રાસ રમવા ગયા હતા. મોરલીને સાદે અમે ગેલા ગેલા થયા હતા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા હતા. મથુરામાં ગયા તા ને એક રાત રહ્યા હતા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા હતા. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં મીરા લખવાનું ભૂલતા નહીં.